હાલો મિત્રો, તો પહોંચી ગયા આપણે આપણી વાડીએ. વેરાવળથી સીધા ધણેજ બાકુલા. ને ભાઈ, અમારી વાડીનો રસ્તો એટલે અત્યારે ડેન્જર હો, બાકી આમ એટલો વાંધો ન આવે. જો હું તમને બતાવું, અહીંયા બાજુમાં નદી, જરીક ટાયર ગયું ને તો વહી જાય આપણે. ને ઝાડવા બાળવા બધું વધી ગયું. જો કેટલા સમયથી આવ્યા નથી ને ફોર વ્હીલ લઈને. જો ઉપરથી. તો મિત્રો, પહોંચી ગયા આપણે વાડીએ. ધણેજ બાકુલા ગામમાં આપણી વાડી છે ને અહીં પાછળ રાખી દીધી ફોર વ્હીલ. હવે આપણે અહીંથી આમ હાલીને જવાનું છે. એટલે ગાડી તો અહીંયા આપણી વાડીએ વહી જાય, પણ તમે થોડાક દિવસથી આવ્યા નથી ને, એટલે શું છે કે ઓલા જે આપણા રસ્તામાં બાવરિયા ને એ બધી આડા આવતા હોય ને તો ખોટું આમાં સ્ક્રેચ પડી જાય. જો આ લીટા તો છે, ઓહો, લોક મારી દીધો. ને ભાઈ, બધાય પીઠળ માતાજીના દર્શન કરી લ્યો. જો તમે ગીર સોમનાથની આજુબાજુમાં રહેતા હોય ને તો એકવાર જરૂરથી ધણેજ બાકુલા ગામે પીઠળ માતાજીનું મંદિર છે ને, ત્યાં ભાદરવાના ચારેય સોમવારના મેળા હોય. 4 સોમવાર આવતા હોય કે 5 આવતા હોય, ભાદરવાના બધાય સોમવારના અહીંયા મેળા હોય. તમે ખરેખર તમને આમ મજા આવી જાય. એકવાર અહીંનો મેળો પણ કરજો. ને મંદિર પણ જો ઊંચું છે, ગિરનાર કેમ ચડીએ એવી રીતના ચડવાનું છે. ને ભાઈ, આપણી વાડીનો રસ્તો ઝાઝા દિવસો થઈ ગયા હો, આવ્યો નથી ને. અમે કીધું કે વેરાવળથી તાલાળા જાય ને ત્યાં આપણે ઉમરેઠી ગામ છે ને, ત્યાંથી સીધું ધણે જવાય. તો હવે અહીંથી આપણે પછી તાલાળા વહી જાવું. ને ભાઈ, મગરું પણ હતી હો રસ્તામાં, પણ મેં પછી ફોર વ્હીલ રોકી નહીં, કેમ કે અત્યારે 5 વાગી ગયા. ને મેં કીધું હવે ખોટું રોકવી નથી, આપણે પેલા આટો મારી આવીએ. ને મિત્રો, પાણી તો જો, મને તેમ હતું ગીર સોમનાથમાં વરસાદ નથી, આ વખતે તો હાવ અમારી નદીઓ હાવ ખાલી રહે, પણ નહીં હો, દર વખતે રોનક હોય એવી રોનક તો છે. ને ભાઈ, આવી ગયો આપણી વાડીનો ગેટ. કેટલા દી પછી આવ્યો હું. ને આમ જો આંબા, ઓહો હો, બધુંય હાવ બદલાઈ ગયું એ. આમ જો મિત્રો, આંબાય બહુ મોટા થઈ ગયા. ને આપણી વાડીના ભીંડા જો બાકી નરવા એકદમ. જો ક્યાંક ક્યાંક ભીંડો હું બતાવું, જો અહીં રહ્યો. ઓર્ગેનિક, દવા છાંટવાની જ નહીં. એને થવું હોય ને તો કુદરતી રીતના થાય, એટલે આપણે ઘર પૂરતી ખાવામાં હે ને કોઈ દવાવાળું કે માર્કેટમાંથી આપણે લેવું ન પડે. ને આ વાળ બધો પડી ગયો હતો, અને આગળના બ્લોગમાં જોઈજો, બધા ફ્રૂટના ઝાડવાને બધું દબાઈ ગયું હતું, તો એ માન હરખું કર્યું. ને મારી મમ્મી શાકભાજી ગોતે કે મળી જાય તો મેળ આવી જાય. ને અમે આમ આટા મારીએ બી.
ક્યાં છે? હા, એલા.
એ લઈ લે, હું શાકભાજી ફાયદો શું કરું કઈ છે.
એ તો ખાલી શોખથી વાવી, વાવી નહીં તો કે ખાતરના વેલામાંથી ઉગી છે ને. જો આ હાકર ટેટી થઈ હવે, હજી તો હાવ નાની છે.
એ લઈ લેવાનું છે શાક કરી નાખશે.
આનો હું ઉપયોગ કરાય ને તમે કહેજો, આમ તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો કે આને કઈ રીતના આમ શાક બનાવીને ખવાય, એમનેમ ખવાય કે આનું કંઈ બનાવી શકાય.
આ ઈંડું રીંગણું છે ને, આનું આનું બીજ
ને ભાઈ ગારો સોટવા માંડ્યો ખેતરમાં. શું છે ઈ?
રીંગણું છે.
એમ છે?
જો તો ખરે, બીજ અહીંયા અહીંયા જ ઉગી પડશે એટલે.
ન્યા ન્યા રહેવા દે.
રોપ.
સબસ્ક્રાઈબનું તો કહી દે, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બધા, કેમ કે અમે બધા બહુ મહેનત કરીએ છીએ.
હા, મારા મમ્મી બહુ મહેનત કરે. કા
ટમેટા તો
ટમેટા આવ્યા, ટમેટા
પાકલ હોય બેક લઈએ.
પાકી જા, પાકી જા, પાકી જા. જોરિયા જોરિયા જોરિયા. હું તો અહીં નહીં ખાઈ જવાડી.
તો શાક કરવા ગોતું કઈ નથી.
મેં ધોયું નહીં, એમને ખાઈ ગયો. એટલે આંબા તો બહુ મસ્તીના છે, જો એકદમ નરવા ને બહુ મોટા થઈ ગયા. જો
ડ્રેગન ફ્રૂટ નહીં થતું ને.
હા ને મિત્રો, આપણા આંબામાં મસ્ત નવા કોર આવવાનું ચાલુ થઈ ગયું. જોવો તમે, આ તો જોવો એકારે કેટલું ફૂટ્યું આમાંથી. ને આમાં પણ આવ્યો, આમાં પણ આવ્યો. જો ઓલામાં નથી. ઘણા આંબામાં નવા પાન આવ્યા. જો એકદમ નરવાના તાજા છે. પા ખાઈ ગયા પપ્પા, આમાં દવા છાંટવાની છે. આ જો ખવાઈ ગયા. આ પાન તો આખું ઉપર લીધું.
આ પેલા હમણાં.
મોટા થઈ ગયા તે સારું થયું. જો આ જીવાત છૂટી કે શું છે?
ઓલું
પાંદડા જેવું.
ઓટામાં કઈ નથી.
આ વેલામાં કઈ હજી આવવાનું ચાલુ નથી થયું. ને જો ઓલામાંય મસ્ત કોર આવ્યો. અહીંથી આપણે ઝૂમ કરીએ. જોયો એ આંબો જોયું ભાઈ? આ કોર જોયો? કાંઈ ઘટે નહીં. આમ ગજરા કાઢ્યા. આમ જો, આ તો જો યાર કેમ કાઢ્યા. મિત્રો, આની માવજત કરવી છે ને ખૂબ જરૂરી છે. બકા તમારું પાન રાતમાં ખાઈ જાય. કહેવાનો મતલબ કે ટાઈમ ટુ ટાઈમ લીલી જીવાત, સુસિયા પ્રકારની જીવાત, સફેદ જીવડા, પછી થ્રીપ્સ, એવું ઘણા બધા પ્રકારના આપણે કોઈ દી સાંભળ્યું ન હોય એવા એવા રોગ આવતા હોય એમાં, તો એ બધું ધ્યાન રાખવું પડે.
જો આપણે ગાડી અહીં પડી, જો મેં કીધું ને કે આપણે મૂકીને હવે હાલીને વહી જાય. જો અહીં મૂકી આપણે અને આપણે હાલીને આવી ગયા.
કોઠીમડાને વેલા.
ખોટું મેં હમણાં જોયું, એક બે લીટા હમણાં એવા પડ્યા ને, આ શું છે ચોમાસું છે ને એમાં થોડુંક વધી ગયા બાવર ને આમ અધકચરા વૃક્ષો બધા. અમુક અમુક જે લીટા હમણાં પડ્યા ને મેં જોયું ખરેખર કલર ઉખડી નાખ્યો, આમ આમ આખા આમ લીટા થઈ ગયા, કોઈ આમ વાયરથી ન ગયું હોય તો એ જોઈને હવે તો ગાડી લાવવાની થતી જ નથી ને લાવવી ને ત્યાંથી આખો રસ્તો એટલો સાફ કરી ને પછી જ લાવવી. ને અહીં જો ભાઈ આપણે બે ડ્રેગન ફ્રૂટના કટકા કાપીને નાખ્યા હતા, એ મસ્તીના થઈ ગયા જો. તો મિત્રો આ આપણું ઉપરનું ખેતર છે સૌથી મોટું, પછી આ વચ્ચેનું છે ને ઓલું છે એ સાઈડનું છે. આમાં આપણે આંબા જોવા આવ્યા તો આમાં પણ જો મસ્તીના નરવા થઈ ગયા, જો મોટા થઈ ગયા બધા. ને આ ખેતરમાં જો. હાલો તો આપણે આટો મારી લીધો, કેટલા દિવસ પછી આવ્યા હતા, કેમ કે હમણાં ચોમાસાનું કંઈ કામ ન હોય ને એટલે એટલું બધું અહીંયા આવવાનું થાય નહીં. તો હાલો હવે ઘર બાજુ પ્રસ્થાન કરીએ. હજી તો આખી રાત વિડીયો એડિટ કરી ને પછી હુઈ એટલે 4-5 કલાક હુવાનું થાય. તો થોડીક લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે તમારા માટે ડેઈલી નવા નવા વિડીયો બનાવવાનું ચાલુ રાખીશું. હાલો મિત્રો, તો આવી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. બરાબર ને? નાખ લેવું ને મમ્મી?
નાખવાનું જોઈએ ને, આપણે જમવું જોઈએ, મોટર નહીં જમવું જોઈએ.
મોટર નહીં જમવું, મોટર થોડીક વધારે જમી લે ને ભાઈ. ગાડી બંધ જ રાખવાનો, પેટ્રોલ પુરાવતા હોય ને એટલે ગાડી બંધ રાખવાની, કેમ કે ભૂલથી ડીઝલ બીઝલ આવી ગયું ને તો હેરાન થઈ ગયા ભાઈ. તો હાલો ભાઈ, ગાડીનું ભોજન થઈ ગયું.